સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી. પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસ પર હોર્ડિંગ્સને લઈને હોબાળો. કોંગ્રેસના કાર્યકરોએ વિવિધ સ્થળોએ જન્મદિવસના શુભેચ્છા હોર્ડિંગ્સ લગાવ્યા હતા. ધારાસભ્યના જન્મદિવસના હોર્ડિંગ્સ ઉતારી લેવા ચીફ ઓફિસરે આદેશ કર્યો. આદેશને પગલે નગરપાલિકાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે હોર્ડિંગ ઉતારવા ઘટના સ્થળે પહોંચી. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ કર્યો પ્રતિકાર. કોંગ્રેસના કાર્યકરોએ હોર્ડિંગ્સ ન ઉતારવા દેતા હોબાળો મચાવ્યો. ચીફ ઓફિસર અને ધારાસભ્ય આવ્યા સામે સામે. ચીફ ઓફિસરે ધારાસભ્ય અને તેમના સમર્થકોને ગુંડા ગણાવ્યા. ચીફ ઓફિસરે માનસિક સંતુલન ગુમાવ્યો છે તેવું કિરીટ પટેલે જણાવ્યું.